નમસ્કાર શિક્ષક ભાઈઓ બહેનો, Gshala એપ્લિકેશનનો આપણે લેપટોપમાં ઇન્સ્ટોલ કરીને કેબલ દ્વારા સ્માર્ટ ટીવીમાં બતાવીને આપણે એનો ઉપયોગ કરતા હોઈએ છીએ. પણ જો લેપટોપ વગર ડાયરેક્ટ જ સ્માર્ટ ટીવીમાં Gshala ઇન્સ્ટોલ થતી હોય તો આપણા ઘણો સમય બચી જાય અને વિદ્યાર્થીઓ પણ એને સરળતાથી ઉપયોગ કરી શકે. એ માટે થઈને આપણે સ્માર્ટ ટીવીમાં કઈ રીતે Gshala ઇન્સ્ટોલ થાય એના આપણે સ્ટેપ જોઈશું. જે નવા એસરના સ્માર્ટ બોર્ડ આપેલા છે બે હજાર ચોવીસમાં, એમાં તો પ્લે સ્ટોરનું એક્સેસ ડાયરેક્ટ જ થાય છે, ત્યાં ડાયરેક્ટ જ કોઈ પણ એપ્લિકેશન ઇન્સ્ટોલ થાય છે. પણ જૂના જે બે વર્ષ પહેલાં વ્યૂ બોર્ડના જે સ્માર્ટ ટીવી આપેલા છે એમાં પ્લે સ્ટોરનું એક્સેસ નથી આપેલું, તો એને આપણે કઈ રીતે Gshala સ્માર્ટ ટીવીમાં ઇન્સ્ટોલ કરીશું એના વિશે આપણે સ્ટેપ બાય સ્ટેપ જોઈએ. સૌ પ્રથમ આપણે એટલું ધ્યાન રાખવાનું કે સ્માર્ટ બોર્ડમાં નેટ કનેક્ટિવિટી કરેલી હોવી જોઈએ. એ પછી ક્રોમિયમ એપ ખોલવાની છે. ગૂગલમાં આપણે ટાઈપ કરવાનું છે Gshala A P K download. Gshala A P K download લખીને સર્ચ આપવાનું છે. સર્ચ આપશો એટલે સૌ પ્રથમ જે વેબસાઇટ ખુલે સોફ્ટોનિક, એ સોફ્ટોનિક વેબસાઇટ પર આપણે ટચ કરીને ઓપન કરવાની છે. વેબસાઇટ ઓપન થઈ જાય એટલે સામે જ લીલા પટ્ટામાં ફ્રી ડાઉનલોડ લખેલું હશે, તો એ ફ્રી ડાઉનલોડ ઉપર આપણે ટચ કરીને ડાઉનલોડ માટે પ્રોસેસ શરૂ કરવાની છે. ડાઉનલોડ શરૂ થાય ત્યારે એટલું ધ્યાન રાખવાનું કે એક બે વાર જાહેરાત કોઈ આવે તો એને આપણે ક્લોઝ કરીને ફ્રી એપીકે ડાઉનલોડ પર ટચ કરવાનું છે. ફ્રી એપીકે ડાઉનલોડ એટલે કે Gshala ડાઉનલોડ શરૂ થશે એ પહેલાં તમને એક મેસેજ આવશે કે તમારે ડિવાઇસમાં ઇન્સ્ટોલ કરવી છે, તો ત્યાં ઓકે આપવાનું છે અને તમે નીચે જોશો કે ડાઉનલોડ શરૂ થઈ ગયું છે. જો અહીંયા ત્રેસઠ પોઈન્ટ પંચાવન એમબીની એપ્લિકેશન ડાઉનલોડ થઈ રહી છે. તમારું નેટની સ્પીડ હશે એ પ્રમાણે ડાઉનલોડ સ્પીડ આવશે. બે ત્રણ મિનિટમાં ડાઉનલોડ થઈ જાય એ પછી એક વસ્તુ ધ્યાન રાખજો કે એના પર ટચ કરીને આપણે એને ઇન્સ્ટોલ નથી કરવાની. ડાઉનલોડ પૂરું થઈ જાય પછી આપણે ક્રોમિયમ ક્લોઝ કરવાનું છે અને હોમ મેનુમાં જતું રહેવાનું છે. ત્યાંથી ફોલ્ડર ઓપ્શન ખોલવાનું છે, ત્યાં ડાઉનલોડ ફોલ્ડર ખોલવાનું છે. ડાઉનલોડ ફોલ્ડરમાં એપીકે ફાઇલ જે ડાઉનલોડ કરી છે એના પર ડબલ ટચ કરીને આપણે ઇન્સ્ટોલ કરવા માટે શરૂ કરવાનું અને ત્યાં નીચે ઇન્સ્ટોલનો ઓપ્શન આવશે. ઇન્સ્ટોલ પર આપણે ટચ કરશું એટલે ઇન્સ્ટોલ શરૂ થશે. આ આપણું ફાઇનલ ઇન્સ્ટોલ થઈ રહ્યું છે.
પંદરથી વીસ સેકન્ડની અંદર ઇન્સ્ટોલ આવી જશે. ખરું થઈ ગયું છે. હવે આપણે એને એપ્લિકેશન ખોલીને જોઈએ, ઓપન કરીએ છીએ. ખૂબ જ સરળતાથી ઇન્સ્ટોલ થઈ જાય છે. જે પરમિશન માગે રેકોર્ડ ઓડિયો એની ઓકે આપી દઈશું અને Gshala ખુલી ગઈ. હવે આપણે આપણા ટીચર કોડ અને પાસવર્ડ વડે એને લોગિન કરીશું. લોગિન થઈ રહ્યું છે, જુઓ, અને આ Gshala ખુલી ગઈ મારા લોગિન વડે. અપડેટ કરીએ તેમાં કેન્સલ આપવાનું, અપડેટ આપણે નથી કરવાની એપ્લિકેશન. હવે આપણો વર્ગ સિલેક્ટ કરીને, વિષય સિલેક્ટ કરીને અહીંયા હું ધોરણ છ સિલેક્ટ કરું છું અને વિષયમાં અંગ્રેજી સિલેક્ટ કરું છું. તો તમે જોઈ શકો છો કે વિડીયો અને પીડીએફ જોઈ શકાય છે. તમે કેટલો યુઝ કર્યો એ પણ ત્યાં જોઈ શકાય છે. આ રીતે આપણે Gshala વ્યૂ વર્ડમાં ઇન્સ્ટોલ કરીને વિદ્યાર્થીઓને વધુમાં વધુ ઉપયોગ થાય અને ફાયદાકારક થાય એવા પ્રયત્ન કરીએ. વિડીયો ગમ્યો હોય તો શેર કરજો, જેથી વધુમાં વધુ શિક્ષકો સુધી અને વિદ્યાર્થીઓ સુધી આ વાત પહોંચે. Thank you.